મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની ફિઝિકલ ટેસ્ટની તારીખ જાહેર થઈ ગઈ છે, તો કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી આ ફિઝિકલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ કયા મેદાન ઉપર આ ટેસ્ટ લેવામાં આવશે, તેમજ કઈ તારીખથી ફિઝિકલ ટેસ્ટના કોલ લેટર જે છે ડાઉનલોડ કરી શકશો, તમામ માહિતી આ વિડીયોમાં મળશે. તો વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ એક એક નંબરની એક જાહેરાત છે બે હજાર બાવીસ ત્રેવીસની વર્ગ થ્રી માટેની આ જાહેરાત છે અને ટોટલ જગ્યા જે છે આઠસો ને ત્રેવીસ છે, તમને બધાને ખબર જ હશે. અને પચીસ ગણા ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, તેમજ લગભગ વીસ હજાર જેટલા ઉમેદવારો આમાં જોડાશે. અહીં દોસ્તો, નીચે મુજબ અલગ અલગ જિલ્લાના નામો આપવામાં આવ્યા છે, તેમજ તારીખ અને સમય સાથે શારીરિક ક્ષમતા કસોટી માટેનું સ્થળ પણ આપવામાં આવ્યું છે કે કયા જિલ્લાના ઉમેદવારોનું કઈ તારીખે, કયા સમયે અને કયા સ્થળે, કયા ગ્રાઉન્ડ ઉપર ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે તે અહીં બતાવવામાં આવ્યું છે. તમે ધ્યાનથી જોઈ લેજો. નીચે અમુક સૂચનાઓ આપવામાં આવેલી છે, એ પણ ધ્યાનથી વાંચી લેવાનું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની વેબસાઇટ ઉપર પ્રખ્યાત કરેલ જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ એકના તારીખ સાત આઠ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરેલ ઉમેદવારોની યાદીમાં સમાવેશ ઉમેદવારોને શારીરિક ક્ષમતા કસોટીમાં અચૂક હાજર રહેવાનું રહેશે. તો જે પણ ઉમેદવારોના નામ આવેલા છે યાદીમાં, તો એ લોકોએ શારીરિક ફિઝિકલ ટેસ્ટ માટે હાજર રહેવાનું છે. પછી બીજા નંબરની જાહેરાત છે કે એ સૂચના છે, આ શારીરિક ક્ષમતા કસોટી અંગેના કોલ લેટર ઓજસ વેબસાઇટ ઉપરથી ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજથી તમે ડાઉનલોડ કરી શકશો. એટલે ત્રીસ નવ બે હજાર ચોવીસથી ફિઝિકલ ટેસ્ટ માટેના જે કોલ લેટર છે એ તમે ડાઉનલોડ કરી શકશો. ત્રીજા નંબરની આપણે સૂચના છે કે શારીરિક ક્ષમતા કસોટીના સમયે કોલ લેટર અને કોલ લેટરમાં દર્શાવેલ પ્રમાણપત્રો અચૂક લાવવાના રહેશે. જ્યારે પણ તમે કોલ લેટર ફિઝિકલ ટેસ્ટ માટેનું જે કોલ લેટર કાઢશો, એના પર જે સૂચના હશે કે પછી પ્રમાણપત્રો હશે એ સાથે લઈ જવાના રહેશે. ઉપરોક્ત બાબતે વધુ જાણકારી પૂછપરછ માટે હેલ્પલાઇન નંબર ઓગણીસ છવ્વીસ ઉપર તમે કોલ કરી શકશો. તમે જે પણ મૂંઝવણ ભર્યા, તમારા મનમાં કોઈ પણ મૂંઝવણ ભર્યા પ્રશ્નો હોય, તમારા અંગત પ્રશ્નો હોય, તો તમે હેલ્પલાઇન નંબર આપવામાં આવ્યો છે કે ઓગણીસ સોળ ઉપર તમે કોલ કરી શકશો. આશા કરું કે આ વીડિયો તમને ગમ્યો હશે. ફરી મળીશું નવા બ્લોગમાં.